નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમે હાલમાં ન્યૂઝમાં એક જ સમાચાર સાંભળી રહ્યા છો કે 100 વર્ષની નાની બાળકી એન્જલ અમદાવાદથી દ્વારકા સુધી દંડવત યાત્રા માટે જઈ રહી છે. તો મિત્રો, આ એન્જલ દીકરીને ખૂબ ખૂબ ધન્યવાદ છે કે 100 વર્ષની હોવા છતાં તે અમદાવાદથી દ્વારકા પગપાળા ચાલીને જાય છે. હાલમાં તેઓ મિત્રો જામનગરથી કાલવડ પાસે પહોંચી જઈ છે. તમે વિડીયોમાં જોઈ શકો છો કે આ દીકરીનો કેટલો સ્નેહભર્યો ઉત્સાહ છે દ્વારકાધીશને મળવા. દીકરીનો આ ધર્મપ્રેમ જોઈને ખૂબ ખૂબ ધન્યવાદ અનુભવીએ છીએ. અને મિત્રો, આ દીકરી જન્માષ્ટમીના દિવસે ભગવાન શ્રી દ્વારકાધીશના દર્શન કરશે. મિત્રો, આ દીકરીનો ઉત્સાહ કેટલો છે તે જે તમે આ વિડીયોમાં જોઈ શકો છો.
ઓ ભાઈ, મોબાઈલ બંધ કરો. જય દ્વારકાધીશ.
આ ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.